મારું નામ સોજિત્રા આરુષિ છે. અમારી શાળાનું નામ શ્રી નારંગા પ્રાથમિક શાળા છે. શરીરમાંથી અશુદ્ધ રુધિર જમણા કર્ણકમાં જાય છે, જમણા કર્ણકમાંથી જમણા ક્ષેપકમાં જાય છે અને ફેફસામાં શુદ્ધ થવા જાય છે. ફેફસામાંથી શુદ્ધ રુધિર ડાબા કર્ણકમાં આવે છે, ડાબા કર્ણકમાંથી ડાબા ક્ષેપકમાં આવે છે અને શરીરમાં શુદ્ધ રુધિર આવે છે. આ હૃદયને પોષણ આપતી ધમની કોરોનરી આર્ટરી છે, જેમાં બ્લોક થાય તો વ્યક્તિને હાર્ટ એટેક આવી શકે છે. આ એને અપનાવેલી પદ્ધતિ છે જેમ જેમાં બ્લોકને દૂર કરી નાખવામાં આવે છે અથવા હાથ અથવા પગ અથવા પીઠમાંથી ધમની લઈને બાયપાસ કરી દેવામાં આવે છે. અને આ છે બ્લડ ક્લોટિંગ. જે વ્યક્તિના બ્લડમાં ક્લોટિંગ હોય એ વ્યક્તિને હાર્ટ એટેક અથવા કાર્ડિયાક એરેસ્ટ આવી શકે છે. આ એને નિવારવા માટેના ઉપયોગ, જેમાંથી અમે આ રસી બનાવેલી છે. અને આ છે કૃત્રિમ હૃદય, જેમાં વંદાના વંદાની ટાઈપ લઈને ડાબા ક્ષેપકમાં તેર ખાના કરેલા છે. અને આ છે એને નિવારવા માટેનો ઉપયોગ, જેમાં અમે આંબા હળદર, આંબળા, નાગકેસર, અર્જુનની છાલ, આખા આંબળા, પછી સફેદ મરી, ડુંગળી, તુલસીના પાન, એલોવેરા જેલ, આખું એલોવેરા, મરચાં, લીંબુ, પછી અખરોટ, ગાજર, પછી ગ્રીન ટી, સફરજનનો સરકો વગેરે જેવી વસ્તુઓ બનાવીને અમે આ હૃદય પરિવર્તન પલ્પ બનાવ્યો.